સીદસર રોડ ઉપર હોટલમાં નશાની ધૂત હાલતે કાર ચાલકે કાર ઘુસાડી દેતા બે બાઇકને નુકસાન. સીદસર રોડ ઉપર કાર લઈને જઈ રહેલા કાર ચાલકે નશો કર્યો હોય, જે નશાના કારણે તેમણે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા કાર the food ગેલેરીના રેસ્ટોરન્ટમાં ઘૂસી ગઈ હતી. આ સમયે બે બાઇકને નુકસાન થયું હતું. જોકે આ અકસ્માતમાં કોઈપણ વ્યક્તિને ઈજા થવા પામી ન હતી. જોકે આ બનાવને લઈ મોડી સાંજ સુધી કોઈપણ પ્રકારની પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી ન હતી.
આવડી લાઈટ બંધ કરી દે ને અંદરથી આપણે.
ના ના ભાઈ, ઉતારી લો બે વાર.